એ બે ભલે મોઢામોઢ ના પાડે છે, પરંતુ એ બંનેનો ઝુકાવ ભારત કરતા પાકિસ્તાન તરફ વધુ છે. લાલ ચોકમાં તો તિરંગો ફરકાવવો એ આપણા માટે થઈને એક પડકાર થતો હતો, બલકે વર્ષો સુધી તો ફડકાયા નહોતા.
હમ હમ
ફડકાવે તો તમે ઘડીક ઉતારી જાય પછી ભાગી જવું પડે ને કાં તમારે ઉપર ફાયરિંગ થાય. એમાં jammu છે એ હિન્દુ બહુલ્ય વિસ્તાર છે આપણો.
હમ
હિન્દુ એટલે હિન્દુસ્તાનમાં હિન્દુ લોકો રહેતા હોય, જ્યારે કે કાશ્મીરની ઘાટી જે છે એ મુસ્લિમ બાહુલ્ય વિસ્તાર છે. પહેલાં એવું હતું કે જમ્મી જમ્મુમાં વીસ પચીસ બેઠક જ હતી અને કાશ્મીરમાં સાઠ બાસઠ. ત્યારે ખબર પડી કે ઓહો, આ તો આંધળો વળે ને વાછડો જ આવે એના જેવું છે કે અમે અહીંથી મોકલીએ છીએ, ત્યાં બધા આતંકવાદીઓ, આપણે જેને આતંકવાદી કહીએ છીએ એ બધાને પેન્શન વગેરે મળે છે, ફોન, ગાડી, મહેલ, સિક્યુરિટી. તમારા ઘરની ભીતર શું છે એ હું ફળિયામાં રહીને કેમ કહી શકું?
હમ
હું શેરીમાં રહીને કેમ કહી શકું કે તમારા ઘરમાં શું છે? મારે તમારા ઘરમાં આવવું તો જોઈએ એટલીસ્ટ, તો મને ખબર પડે ક્યાં રાંધણિયું છે.
હમ
ત્રણસો સિત્તેરની કલમ નાબૂદ કર્યા પછી પહેલી વખત વિધાનસભાની ચૂંટણી કરવા જઈ રહી છે શાસક પક્ષ.
Jammu Kashmirની ગલીઓમાં હવે સફેદ કપડામાં દેખાતા નેતાઓ અને સફેદ ગાડીઓ જોવા મળશે, કારણ કે Jammu Kashmirમાં ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. કલમ ત્રણસો સિત્તેર આવ્યા બાદ પ્રથમ વખત ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdishmaheta સર આપણી સાથે જોડાયા છે. સર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Vaat Gujaratiમાં. કેવી રીતે જોઈ રહ્યા છો સર Jammu Kashmirની ચૂંટણીને?
ભારતીય જનતા પાર્ટી માટે આ એસિડ ટેસ્ટ છે આવનારું પાંચમી ઓગસ્ટ બે હજાર ને ઓગણીસ. ત્રણસો સિત્તેરની કલમ નાબૂદ કરી અને ભારતીય જનતા પાર્ટીએ જસ લીધોય ખરો, જસ મળવા પાત્ર હતો કે જે રીતે ત્રણસો સિત્તેરની કલમને કારણે આંગળીથી નખ વેગળા એવી રીતે ભારતથી kashmir વેગળું હતું.
બિલકુલ બિલકુલ
નકશામાં આપણું, પણ એનું આખું હૃદય પરિવર્તન જુદું, એનું મન મસ્તિષ્ક બધું પાકિસ્તાન તરફી. અને એ લોકોનું પહેલેથી જ એવું મગજમાં છે કે અમારું એક સ્પેશિયલ દરજ્જાનું સ્ટેટ, એટલે કે એ પોતાને દેશ માનતા હતા, રાજ્ય નહીં, કે અમને અમારો આ Jammu Kashmirની એક અમારી જમહુરિયત છે, અમારી પોતાની એક અહીંયા જેમ આદિવાસી કોમની પોતાની સંસ્કૃતિ હોય એમ આ લોકોનો દાવો એવો છે કે આ કાશ્મીરીપણું જળવાઈ રહે એટલે અમને અલગ દેશનો દરજ્જો આપો, જે કોંગ્રેસે ભૂતકાળમાં આપેલો.
બિલકુલ બિલકુલ
એટલે ત્યાંના રાજ્ય જે વડા ગણાતા મુખ્યમંત્રીને વઝીરે આઝમ એટલે કે પ્રધાનમંત્રી કહેવામાં આવતા હતા. પછી બધું નાબૂદ થઈ ગયું, ખેર બધી વાત થઈ. અને અત્યારે ત્રણસો સિત્તેરની કલમ નાબૂદ કર્યા પછી પહેલી વખત વિધાનસભાની ચૂંટણી કરવા જઈ રહી છે શાસક પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટી.
હમ
એ એસિડ ટેસ્ટ એટલા માટે છે કે દુનિયા, દેશ અને દુનિયામાં એ ભારતીય જનતા પાર્ટીએ આ ત્રણસો સિત્તેરની કલમ હટાવીને આમ યશ ઘણો ખાટ્યો, કે ભાઈ સારું થયું, વર્ષો જૂની એક આખી જે સમસ્યા હતી એને પળમાં અમિત શાહ જેને કહેવાય ને લોખંડી ઓલાથી એણે કરી કાઢી.
હમ
પણ હવે ત્યાંની જનતા, કારણ કે તમે કાયદાથી કે લોખંડી લશ્કરી તૈનાત કરીને તમે બાકી બધું તમારી કબજામાં રાખી શકો એ ચોક્કસ વાત છે, પણ લોકોના દિલ જીતવા એ જરાક વધુ પડતી ગંભીર વાત છે ને એ હોવા જોઈએ તો ખરા અર્થમાં એ આપણામાં ભળ્યું કહેવાય.
બિલકુલ. હમ હમ
કારણ કે તમે સશસ્ત્રપણે તો કોઈનું અપહરણ કરો તો પછી તમે કયો એમ જ કરે છે ને, કોઈ માણસનું તમે અપહરણ કરો અને તમે બાહુબલી હો તો એ તો સ્વાભાવિક અપહૃત જેનું થયું છે તો તમે કયો એમ કરવાના.
બિલકુલ.
એમ કાશ્મીરમાં અત્યારે જે કાંઈ છે એ આમ જુઓ તો આપણું સૈન્ય ત્યાં બહુ બહાદુરીથી બધું કરે છે, એટલે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ લોકો જે છે, ત્રાસવાદીઓ જે છે એ બધાને બહુ ભારે પડી રહ્યા છે, એમાં કોઈ સંશય નથી.
હમ
પણ હવે જે ચૂંટણી શબ્દ જે છે એ લોકોની વાત છે, ત્યાંની ત્યાંના નાગરિકો શું ઈચ્છે છે અને એના નાગરિકોમાં જો એ જાગૃતિ આવે કે આપણે ભારતની સાથે રહેવાથી, એટલે કે અલગ નહીં, ભારતની સાથે રહેવાથી આપણું હિત પણ છે, એવું જો એ માનશે અને ભારતીય જનતા પાર્ટીની થોડીક ફતેહ મળશે ધારો કે, તો એમ માનવાનું કે આ ત્રણસો સિત્તેર કલમ હટાવ્યા પછી ભારતીય જનતા પાર્ટી જે કર્યું છે એ લેખે લાગશે.
હમ
દેશના બીજા રાજ્યો અને વિશ્વના કેટલાક રાષ્ટ્રો આ બેયની માન્યતા ભલે ગમે તે હોય, કારણ કે આપણા દેશના બીજા બધા જ રાજ્યો ફૂરડે વધારે છે. ધન્ય હો ભારતીય જનતા પાર્ટીને કે વર્ષો જૂની સમસ્યા પળમાં તમે હટાવી દીધી.
હમ
પણ જે કાશ્મીરને પોતાનું માનનારા પાકિસ્તાન અને પાકિસ્તાનની સાથે જે લોકો કોઈ પણ ભોગે જોડાયેલા છે, જેમ કે ચીન, હવે એ લોકો ભારત દ્વેષી છે, એટલે એ પાકિસ્તાન સહિતના જે કટ્ટર મુસ્લિમ રાષ્ટ્રો છે અને મુસ્લિમ રાષ્ટ્રોનું બાવન જેટલા મુસ્લિમ રાષ્ટ્રોનું એક સંગઠન છે, એ મુસ્લિમ સંગઠનના જે છે એને પણ ચીન સહિતના, પાકિસ્તાન અને ચીન સહિતના જે રાષ્ટ્રો છે એ ઉશ્કેરી રહ્યા છે કે ભાઈ કાશ્મીરમાં અમુક જે ભાગ છે એ ભારતીય જનતા પાર્ટી અથવા તો ભાજપ, આપણે ભારત, એને લોખંડી પહેરાથી પોતાનો કર્યો છે, બાકી તેની જનતા તો એમ કે પાકિસ્તાન સાથે રહેવા ઈચ્છે છે વગેરે વગેરે.
હમ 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 હમ
એટલે એ બધી જ કળાકૂટમાંથી તમને કહું, આ ચૂંટણીનું એનાઉન્સમેન્ટ થયું અને હવે જો ચૂંટણી જ્યારે થવાની છે, ત્રણ તબક્કે ચૂંટણી છે, અઢારમી સપ્ટેમ્બર, પચીસમી સપ્ટેમ્બર અને એક ઓક્ટોબર, આ ત્રણ તબક્કે ચૂંટણી થવાની છે અને ચાર ઓક્ટોબરે પરિણામ એના આવવાના છે.
હમ બિલકુલ. હમ
એ પરિણામ એમ બતાવશે જે આવશે તે કે પ્રજા, કાશ્મીરની પ્રજા ભારત સાથે રહેવાના મૂડમાં છે અથવા તો ઈચ્છે છે કે હજી પણ ત્યાં ક્યાંક ખાલીપો વર્તાઈ રહ્યો છે.
હમ હમ
આ પ્રકારની અત્યારે સિચ્યુએશન છે મિત્ર.
હમ હમ સર, આપણે બીજા રાજ્યો પર નજર કરીએ કે કેન્દ્ર શાસિત રાજ્યો પર નજર કરીએ તો કાશ્મીર ઘણું એનાથી અલગ પડે છે, પરંતુ કાશ્મીરની હાલની જે પરિસ્થિતિ છે ને જો ભૂતકાળ તરફ નજર કરીએ સર, તો કાશ્મીરમાં છેલ્લા પાંચ વર્ષમાં શું બદલાવ જોવા મળ્યો? કારણ કે હવે ચૂંટણી યોજાવાની છે તો.
જુઓ, પહેલાં એવું હતું, કાશ્મીર એટલે પાકિસ્તાનની માસીનો છોકરો, આ પહેલી સ્થિતિ. ભારતનું કેવળ નકશામાં હતું.
હમ
કારણ એવું હતું કે ત્યાં બધું જ સરહદ પારથી ત્રાસવાદીઓનું આવવું. અત્યારે પણ તમે જુઓ કે ઘાટી વિસ્તાર જે છે એમાં સ્લીપર સેલ એટલે કે પાકિસ્તાનના આતંકવાદીઓ એને ત્યાં છાવરવા અને છાસવારે આપણા સૈન્ય ઉપર હુમલા કરવા, આ બધી જ ગતિવિધિઓ ચાલતી હતી.
હમ
અને એ સ્ટેટ ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય ને એવું હતું કે ભૂતકાળમાં શું હતું, ત્રણસો સિત્તેરની કલમને કારણે કે ત્યાંની ગવર્મેન્ટ જે હતી કાશ્મીરમાં, જે મહેબૂબા મુફ્તી આણી મંડળી, આપણે બધા કઈ આ બધાના વારા હતા એમ કહો તોય ચાલે, યા તો મુફ્તી મોહમ્મદનો સરકારની ઓલામાં હોય યા નેશનલ કોન્ફરન્સ એટલે ફારૂક અબ્દુલ્લાવાળા.
હમ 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 બિલકુલ.
હવે આ બધા જે હેરફેર કરનાર છે એને કાશ્મીરના નામે ભારતની સામે જે લોકો ઝુંબેશ ચલાવતા હતા, ત્રાસવાદી જેવી, જેમ કે પંડિતોને મારી નાખવા, કાપી નાખવા, જનસંહાર કરવો અને ભારતના નકશા હળગાવવા અને મસ્જિદોમાંથી આપણે વિરોધી ઝેર વકુન પાકિસ્તાન પરસ્ત એટલે કે પાકિસ્તાનની ફેવરની વાત કરવી ને હિન્દુસ્તાનની વિરુદ્ધની, આ બધું ત્યાં છડે ચોક થતું હતું.
હમ કાશ્મીરી પંડિતો. હમ હમ
લાલ ચોકમાં તો તિરંગો ફરકાવવો એ આપણા માટે થઈને એક પડકાર થતો હતો, બલકે વર્ષો સુધી તો ફડકાયા નહોતા.
હમ હમ
ફડકાવે તો તમે ઘડીક ઉતારી જાઓ પછી ભાગી જવું પડે ને કાં તમારે ઉપર ફાયરિંગ થાય. આટલી સ્થિતિ હતી. એટલે એ નકશામાં જ આપણું હતું. અને તમે જુઓ, આપણે બધા કહેતા નાના છોકરા ભણતા અત્યારે એમ આવતું કે ભાઈ કાશ્મીર છે ભારતનો અભિન્ન અંગ છે, તો આપણને એમ થતું કે બિહાર માટે કેમ આવું નથી બોલાતું, ઉત્તર પ્રદેશ માટે કેમ નથી બોલાતું, ગુજરાત માટે કેમ નહીં, મહારાષ્ટ્ર માટે, કાશ્મીરમાં એવું શું છે કે એને વારંવાર તમારે કહેવું પડે કે અભિન્ન અંગ છે.
હમ
એ હવે આપણને ખબર પડી ટૂંકમાં મોટા થયા પછી લોકોને કે ભાઈ એ કહેવાનો નકશામાં જ આપણું હતું.
હમ
બાકી ન્યાની જે શાસકની આખી જમાત હતી એ અને એના ટેકેદારો અથવા તો આતંકવાદીઓની ટેકેદાર પર સરકાર હતી.
હમ હમ
સરકાર, તમારી જાણ ખાતર, આપણે ભારત સરકાર જેટલું કાશ્મીર માટે બજેટ મોકલતા હતા એ બજેટનો મહત્તમ ભાગ આપણી ભાષામાં જેને આતંકવાદી કહે છે એને લોકો ક્રાંતિવીર કહે છે, તો એ આતંકવાદીઓને મળતો હતો.
હમ
એને વીઆઈપી ટ્રીટમેન્ટ મળે, એને આવવા જવાનું ફેર મળે, એર ફેર, એને મેડિકલ સારવાર મળે, એને પગાર ભથ્થા, પેન્શન આતંકવાદીઓને. એ તો ભારતીય જનતા પાર્ટીએ બુદ્ધિપૂર્વક મહેબૂબા મુફ્તી સાથે પાર્ટનરશીપમાં જ્યારે સરકાર સંભાળી, આખા દેશમાં પેલા જે ના સમજ લોકોએ થૂથું કરેલું કે ભાઈ તમને સત્તાની એટલી ભૂખ છે, તમે એક તરફથી મહેબૂબા મુફ્તીને એમ કહો છો કે આતંકવાદ પરસ્ત માણસ છે એટલે એની ફેવરની છે, તો તમે હું કામ સરકારમાં સાથે બેસી ગયા, આમ તેમ.
હમ સરકાર બનાવી. હમ બિલકુલ.
કોઈને ખબર નહોતી કે ભાજપે જે આ ડગલું ભર્યું હતું એ શું હતું, એમાં તમારા ઘરની ભીતર શું છે એ હું ફળિયામાં રહીને કેમ કહી શકું, હું શેરીમાં રહીને કેમ કહી શકું કે તમારા ઘરમાં શું છે?
હમ હમ
મારે તમારા ઘરમાં આવવું તો જોઈએ એટલીસ્ટ, તો મને ખબર પડે ક્યાં રાંધણિયું છે અને ક્યાં તમારો ડ્રોઈંગ રૂમ છે અને ક્યાં ઓસરી છે અને ક્યાં વાડો છે અને ક્યાં તમારા તમારી જે અભેરાઈ છે એમાં શું છે એ અંદર આવવું તો ખબર પડે ને.
હમ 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 હમ
વાતો સાંભળવાથી શું થાય? ભારતીય જનતા પાર્ટીએ બુદ્ધિપૂર્વક એને ખબર જ હતી કે આ કોઈ કાળે મેળ પડે એમ છે નહીં, પણ તમારી ભીતર અમે અહીંથી પૈસા મોકલીએ જાય છે ક્યાં? હવે સરકારમાં હો તો તમારે મારી સહી માટે કમસે કમ કહેવું તો પડે ને કે આ ફલાણા ભાઈને આટલા રૂપિયા આપીએ છીએ.
હમ હમ
ત્યારે ખબર પડી કે ઓહો, આ તો આંધળો વળે ને વાછડો જ આવે એના જેવું છે કે અમે અહીંથી મોકલીએ છીએ, ત્યાં બધા આતંકવાદીઓ, આપણે જેને આતંકવાદી કહીએ છીએ એ બધાને પેન્શન વગેરે મળે છે, ફોન, ગાડી, મહેલ, સિક્યુરિટી એ બધાને મળતું હતું.
બિલકુલ.
એટલે પહેલાં એવી વાતો હતી ત્રણસો સિત્તેરની કારણે ભારતીય જનતા પાર્ટીની, એટલે કે વર્તમાન સરકાર જે છે આની પહેલાંની ટર્મમાં એ ત્રણસો સિત્તેરવાળી વાત પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં નાબૂદ કરી દીધી.
હમ બિલકુલ.
એટલે એ આખે આખું રાજ્ય જેમ બીજા બધા જ રાજ્યો છે તેમ હવે ભારતમાં સીધું ભળી ગયું. પણ એ કઈ રીતે નકશા ઉપર તો ખરું જ હજી, કારણ કે હવે ટેસ્ટ એની થવાની કે ત્યાંની પ્રજા જો આપણામાં ભળી જાય અને એને એમ સારું લાગે કે ના ભારતીય જનતા પાર્ટી અથવા તો ભારત ભારતની સાથે આપણું હિત છે, તો એ આ ચૂંટણીથી ખબર પડશે.
હમ હમ હમ
પણ હવે વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીએ કરી તો લીધી છે.
હમ
પહેલાં શું હતું, નેવું જેટલી બેઠક હતી ને એમાં jammu kashmir જે છે એ બે વિભાગ છે. એટલે એમાં jammu છે એ હિન્દુ બહુલ્ય વિસ્તાર છે આપણો, હિન્દુ એટલે હિન્દુસ્તાનમાં હિન્દુ લોકો રહેતા હોય, જ્યારે કે કાશ્મીરની ઘાટી જે છે એ મુસ્લિમ બાહુલ્ય વિસ્તાર છે.
હમ
ત્યાં પાકિસ્તાનના જે પરસ્ત લોકો છે, પાકિસ્તાન તરફી લોકો છે, એ લોકોનું ત્યાં પ્રભાવ બહુ છે ઘાટીમાં. એ લોકો પોતાની જાતને ભારતના માનવા જ તૈયાર નહોતા, ગમે તે વાત હોય તે.
હમ હમ
હવે ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું, નવા નવા સીમાંકનો બનાવી નાખ્યા.
હમ
એટલે પહેલાં એવું હતું કે જમ્મી જમ્મુમાં વીસ પચીસ બેઠક જ હતી અને કાશ્મીરમાં સાઠ બાસઠ.
હમ
એટલે કે ઘાટી જે છે કાશ્મીર ઘાટી, જ્યાં મુસ્લિમ સમાજ વધુ રહે છે, એમાં એની જ વધારે ચૂંટાઈ ચૂંટાઈ એટલે સરકાર એની જ બને, બીજા કોઈ પણ માણસ સારા હોય તો બનતી જ નહીં.
હમ બિલકુલ.
હવે એમાં ફિફ્ટી ફિફ્ટી જેવું કરી નાખ્યું નવા સીમાંકન મુજબ કે જમ્મુમાં ફોર્ટી થ્રી બેઠક છે જે હિન્દુ બાહુલ્ય વિસ્તાર છે, ટૂંકમાં હિન્દુઓ ત્યાં વધુ રહે છે, એટલે તેતાલીસ બેઠક છે.
હમ હમ હમ
પછી કાશ્મીર જે હતું એમાં હવે સુડતાલીસ રાખી, સાઠ બાસઠ કે જેટલી હતી એમાંથી કાપી અને સુડતાલીસ જેટલી રાખી, અને સત્યાવીસ બેઠક જે છે એ રિઝર્વ છે, એ પીઓકેની છે, એમાં ચૂંટણી નથી થતી.
હમ
પીઓકે આમ જુઓ તો પાકિસ્તાનનો દાવો છે કે પીઓકે એનું છે, આપણે કહીએ છીએ કે પીઓકે અમારું છે, એ હજી વિવાદાસ્પદ છે, એટલે ડિસ્પ્યુટેડ એરિયા છે.
હમ
પણ ભારતીય જનતા આપણે ભારતની સરકારે પહેલેથી જે વ્યવસ્થા કરી છે પ્રમાણે પીઓકેની પર સત્યાવીસ બેઠક રિઝર્વ રાખે છે, ત્યાં ભલે કોઈ ચૂંટણી ન થાય પણ ત્યાં રાખે છે.
હમ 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 લદ્દાખ,
અને હવે લદ્દાખ એને થોડુંક અલગ કરી દીધું, એટલે તો ત્રણ ભાગલા પડી ગયા, jammu, kashmir અને લદ્દાખ.
Kashmir, લદ્દાખ.
હવે લદ્દાખમાં વિધાનસભા છે નહીં, પણ છતાંય તમને કહું ત્યાં જુદી વ્યવસ્થા કરીને પણ, કારણ કે મતોનું વિભાજન થાય તો જ હિન્દુ વિચારધારા અથવા તો ભારતની વિચારધારા જે છે એનું કાશ્મીરમાં આરોપણ થાય.
બિલકુલ.
એટલે ત્રણસો સિત્તેરમાં આણે આ પ્રકારની વ્યવસ્થા કરી, આખા નકશો પલટાવી નાખ્યો કાશ્મીરનો, ત્રણ ભાગમાં વેચી નાખ્યું. એટલે હવે ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટીથી માંડીને ભારતના લોકો એ માને કે જો ત્યાંની પ્રજા એવું છે, એટી સેવન લાખ લોકો મતદારો છે, સિત્યાસી લાખ લોકોની મતદારની વ્યવસ્થા છે.
હમ બિલકુલ.
હવે જોઈએ છે એમ કે શું થાય છે, પણ છતાંય હજી સરકારે એવી વ્યવસ્થા તો કરી જ છે કે ચૂંટાયેલી સરકાર ગમે તે આવે, પણ આ દિલ્હી જેવું હશે.
હમ હમ હમ
શું કામ દિલ્હીમાં કહેવાય કેજરીવાલ મુખ્યમંત્રી, પણ એમાં તમે જુઓ મોટામાં મોટો હોલ્ટ જે છે ઉપરાજ્યપાલનો પણ છે અને કેન્દ્ર સરકારનો છે.
હમ હમ
એટલે આ ભાઈ કઠપુતળી જેવા જ છે, એની પાસે આ થોડાક જ એની પાસે ઓલા છે, સત્તા છે. એવું અહીંયા પણ કાશ્મીરમાં પણ એવું થવાનું.
બિલકુલ.
ત્રણસો સિત્તેર નાબૂદ કર્યા પછી જે મેં કીધું ને ત્રણ ભાગમાં કાશ્મીરને વહેંચી દેવું, પછી જમ્મુ જ્યાં હિન્દુસ્તાનીઓનો વધુ વધુ એનો મત વિસ્તાર છે તો એની બેઠકો વધારી દેવી, કાશ્મીર જ્યાં મુખ્યત્વે મુસ્લિમ કોમ્યુનિટી રહે છે ઘાટીમાં એની બેઠકો ઘટાડી દેવી, લદ્દાખને અલગ કરી દેવું અને ઉપરાજ્યપાલ જે છે એને સર્વે સર્વા ત્યાં હજી પણ રહેવાના.
હમ
મુખ્યમંત્રી કાલેવાર ગમે તે જીતે પણ ત્યાં સર્વે સર્વા એટલે પોલીસથી માંડીને જમીનથી માંડીને પબ્લિકના કોઈ પણ પ્રસંગો કે કાંઈ પણ ઓર્ડર કાઢવા હોય તો ઉપરાજ્યપાલ જે છે એની સહી વગર કંઈ થાય નહીં.
હમ હમ
એટલે સરકારે એની બધી વ્યવસ્થા તો કરી જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ હમ
પણ હવે પછી ત્યાંની પ્રજાનો જો સહકાર મળે તો એનું કર્યું કરવું લેખે લાગશે.
હમ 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 ટૂંકમાં સર, સમીકરણો બદલાયા છે એટલે ક્યાંક સીમાંકન બદલાય છે, તેના કારણે કદાચ પહેલી વખત આવી રીતે ચૂંટણી થવા જઈ રહી છે. તો કાશ્મીરમાં સર ચૂંટણી છે અને તો કાશ્મીરી પંડિતોનો કેટલો રોલ મહત્વનો રહેશે અને પરિણામો પર કાશ્મીરી પંડિતોની શું અસર?
જુઓ, અત્યારે તો કાશ્મીરી પંડિતો માટે બે બેઠક રિઝર્વ રાખવામાં આવી છે.
હમ
કાશ્મીરી પંડિતો ત્યાં તો રહેતા નથી, તો બિચારા છાવણીમાં રહે છે.
બિલકુલ બિલકુલ.
એના બધા નોર્મ્સ છે કે આટલા વર્ષથી છાવણીમાં રહેતો હોવો જોઈએ, પીઓકેમાંથી આ સમય પહેલાં આવી ગયેલો હોવો જોઈએ, બધી તારીખ બારીખ બધું છે શિડ્યુલ એના પ્રમાણે.
હમ હમ હમ
પણ આપણે ટોટાલિટી આ બધા સાંભળનારાને ખબર પડે, બે બેઠક જે છે એ કાશ્મીરી પંડિતો માટે રિઝર્વ રાખી છે. એ બે શું છે, નહીંતર તો બધું વ્યવસ્થા, પણ ધીરે ધીરે મેં કીધું ને કે પહેલાં એ મહેબૂબા મુફ્તીની સરકારમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ગઈ તો બધી ખબર પડી ને, એમ આ પણ એક સાથે બધું કરે તો વેર વેરાંતરા વધે, એના કરતાં બે બેઠક રિઝર્વ રાખી છે ને એને પ્રવાસી પંડિતો કહેવામાં આવે છે, પ્રવાસી કાશ્મીરો.
હમ બિલકુલ. હમ
એને કાશ્મીરના સ્થાયી નહીં, ત્યાં રહેતા હોય એમ નહીં કે એનઆરઆઈ આપણે કેમ કહીએ છીએ, એમ પ્રવાસી કાશ્મીર તરીકે એને નામ આપવામાં આવ્યું અને બે બેઠક એની રિઝર્વ.
હમ
એ પણ પાછી એની ચૂંટણી ન થાય, એ સરકાર નક્કી કરી દે કે વન ટુ થ્રીમાં નામ આપી દે છગનભાઈ, મગનભાઈ ને ફલાણાબેન, એક સ્ત્રી મહિલા અનામત અને બીજા જે ભાઈ હોય એમ, એટલે એ સરકાર નોમિની કરે ટૂંકમાં.
હમ હમ
પણ એમ કરીને પણ કાશ્મીરી પંડિતો જે વિસ્થાપિત થયેલા છે એને મેઇન સ્ટ્રીમમાં ભેળવવા માટે તેને અનામતના નામે પણ કમસે કમ વિધાનસભામાં એને સીટ આપી.
હમ
પછી ધીરે ધીરે આ પહેલી વખત ચૂંટણી છે ને, ત્રણસો સિત્તેરની કલમ પછી પહેલી વખત છે. જો બધું સમૂહસૂત્રો પાર પડે, કોઈ ડખાપિંજણ ન થાય, તો સરકાર એ ક્રમશઃ આગળ વધતી જશે અને પછી આપણો ભારતનો જે એજન્ડા છે, ભારતની સંપ્રભુતા છે, ભારતની વિચારધારા છે, ભારતની વિશ્વ કુટુંબ આખું આપણું આપણું કુટુંબ આખું વિશ્વ છે, એ બધી જે વાતો છે જે અહીંયા પહોંચી નથી એટલે એ લોકોને મુશ્કેલી છે. જ્યારે એને ખબર પડશે કે ભારતમાં જ આપણે ભારતની સાથે આપણું હિત જળવાયેલું છે, ત્યારે આ કાશ્મીરના જે છે એને આપણે આપણા નકશામાં ઝળહળતું બતાવી શકીશું ને એની પ્રજાને પણ ખબર પડશે કે આપણે અત્યાર સુધી જેને શત્રુ માનતા હતા એ ખરા અર્થમાં આપણો મિત્ર છે.
હમ
એટલે કાશ્મીરી પંડિતને પણ બે નોમિની, એટલે સરકાર નમે જાહેર કરી દેશે કે આ ફલાણાભાઈ ઢીકણાભાઈની ચૂંટણી ન થાય, પણ એ બાને કમસે કમ એ મેઇન સ્ટ્રીમમાં લાવવાની કોશિશ છે. એટલે આમ જુઓ તો ત્રણસો સિત્તેર હટાવ્યા પછી એટલે કે દસેક વર્ષ પછી આ ચૂંટણી થાય છે.
હમ
પહેલાં થઈ હતી બે હજાર ને ચૌદમાં અગાઉ ચૂંટણી થઈ હતી, તો એ ચૂંટણી પછી પહેલી વખત આ ચૂંટણી થાય છે.
હમ
અને કેટલીક નેશનલ કોન્ફરન્સ એટલે કે ફારૂક અબ્દુલ્લાવાળું, પછી મહેબૂબા મુફ્તીવાળા, આ બે તો મેઇન પક્ષ છે જ જે હંમેશા ભારતની વિરુદ્ધમાં રહેલા છે. પણ બીજા કેટલાક પક્ષો એટલે કે નાના નાના ઊભા કર્યા છે અથવા તો થયા છે કાશ્મીરમાં. હવે એ બધાનો ટેકો લઈને પણ જો ભારતીય જનતા પાર્ટી આમાં ઝુકાવે, જો કે લોકસભામાં ચૂંટણી લડ્યા નહોતા ભારતીય જનતા પાર્ટી, હમણાં જે લોકસભાની ચૂંટણી ગઈ એમાં લડ્યા જ નહોતા, કારણ કે હજી કાચું હતું.
હમ
ત્રણસો સિત્તેરનું વાત જો છે ને એ હજી કોઈને ગળે નથી ઉતરતી, ત્યાંની પ્રજા તો વિરોધ જ કરતી હતી. એટલે આ લોકો કીધું સાવ નાલેશી થાય ને કે બેટર વે, અમથું ક્યાં આપણે કોઈ દી ત્યાં કંઈ હતા, એમ કે ગોલાને ઘેર કીધી ગાયું હતું કે દૂધે વાળું કરતા હતા, એના જેવું હમણાં એણે વાત ટાળી નાખ્યું. પણ હવે ક્રમશઃ આ વખતે ચૂંટણી છે, વિશ્વ આખા એનું ધ્યાન લેતા આજે ચૂંટણીની બે જાહેરાત થઈ છે, હરિયાણામાં હરિયાણામાં ચૂંટણીની જાહેરાત થઈ છે અને કાશ્મીરમાં પણ સૌથી વધુ ચર્ચાસ્પદ Kashmir જ રહે છે, કારણ કે હરિયાણા તો રૂટિન છે, ત્યાંના જે સ્થાનિક પ્રશ્નો છે કિસાનોના વગેરે એને વાત કરો, કિસાનોને બે બમણી આવકની વાત છે, ખેડૂતોને જે એમએસપી વાળી વાત છે, આંદોલન ચાલી રહ્યા છે, આ બધા જે ચાર પાંચ પ્રશ્નો છે, જો કે પ્રશ્નો દરેક જગ્યાએ દરેક રાજ્યમાં અલગ અલગ રહેવાના, એટલે એ ચર્ચાનો વિષય પણ નથી હરિયાણાનો.
હમ હમ નજર Jammu Kashmir. બિલકુલ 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 કાશ્મીર છે.
મુખ્ય છે એ આ કાશ્મીરનો છે. અને એ કાશ્મીરનો જે પહેલી વખત ચૂંટણી જે ત્રણસો સિત્તેર થઈ, વિશ્વ આખાનું ધ્યાન એના ઉપર કેન્દ્રિત થયેલું છે.
હમ સર, તમે જે રીતે કહી રહ્યા છો વિશ્વ આખાનું ધ્યાન છે તે કાશ્મીર છે, પણ કયા એવા મુદ્દાઓ છે કે જે મહત્વપૂર્ણ રહેશે ને એ મુદ્દાઓને લઈને જે તે પક્ષ છે તે ચૂંટણી મેદાનમાં ઝંપલાવશે? કયા એવા મહત્વના મુદ્દાઓ રહેશે સર?
જુઓ, જે અત્યારે નેશનલ કોન્ફરન્સથી માંડીને મહેબૂબા મુફ્તી જે છે, જે જામેલા પક્ષો છે ત્યાંના, એને તો એક મુદ્દાનો કાર્યક્રમ છે, એ હંમેશા કહેવા માગે છે કે અત્યારની કેન્દ્રની સરકાર છે એ હિન્દુત્વવાદી છે, એટલે કે મુસ્લિમ વિરોધી છે.
હમ
આ એનો પહેલો એજન્ડા છે ખુલ્લમ ખુલ્લા.
હમ
બીજો એ એમ કહે છે કે અમારે નથી પાકિસ્તાનમાં ભળવું, ધારો કે નથી અમારે હિન્દુસ્તાનમાં રહેવું, અમને કાશ્મીરની જમહૂરિયત, અમારી જે લોકતાંત્રિક પ્રક્રિયા પ્રમાણે અમારી જે સંસ્કૃતિ એ મુજબ અમને જીવવા દ્યો.
હમ
આ એ બંનેનો નેશનલ કોન્ફરન્સ એટલે કે આ ભાઈ ફારૂક અબ્દુલ્લા અને મહેબૂબા મુફ્તી, અને બીજું એ બે ભલે મોઢામોઢ ના પાડે છે, પરંતુ એ બંનેનો ઝુકાવ ભારત કરતા પાકિસ્તાન તરફ વધુ છે.
હમ
એ વારંવાર એવા સ્ટેટમેન્ટ કરતા ફરે છે કે જો કાશ્મીરમાં શાંતિ સ્થાપવી હોય સંપૂર્ણપણે તો ભારતે પાકિસ્તાન સાથે વાત કરવી જોઈએ.
હમ
જ્યારે કે ભારતનો પક્ષ એવો છે કે ભાઈ પાકિસ્તાન ત્રાહિત દેશ છે, ત્રીજો થર્ડ મેન, થર્ડ પાર્ટી. આપણે બે આપણે તો એકને એક છીએ, આપણા મન મુટાવ છે એ જુદી વાત છે, પણ તમે જુદા નથી, અમે જુદા નથી.
હમ હમ
પાકિસ્તાન તો દેશ જ જુદો છે, આપણે એને શું લેવા દેવા? પણ આ બંને એટલે કે ઉમર અબ્દુલ્લા, ફારૂક અબ્દુલ્લા, મહેબૂબા મુફ્તી, એ લોકો એમ કે છે કે ભાઈ અમારે ત્યાં જેટલા લોકો રહે છે એમાંના મોટા ભાગના છે એની સિમ્પથી, એની લાગણી પાકિસ્તાન તરફ વધુ છે, એટલે તમે એની સાથે વાટાઘાટ કરીને ક્યાંક એવો નિવેડો લાવો.
હમ બિલકુલ.
એ કાયદેસરનો બખેડો કરવાની વાત છે, નિવેડો કરવાની વાત નથી. એટલે વિશ્વ આખામાં, અને બીજું કે જે લોકો વિરોધ કરે છે કાશ્મીરમાં રહીને ભારતનો, એ લોકો શું કહે છે કે જવાહરલાલ નહેરુએ આ પ્રશ્નને યુનો યુનાઇટેડ નેશનમાં લઈ ગયા ને યુનાઇટેડ નેશને શું કીધેલું જે તે સમયે કે ભાઈ તમે janganna કરો, લોકનો તમે મત જાણી લ્યો, લોકમત લ્યો.
હમ હમ યસ. હમ હમ
એટલે કે ચૂંટણી પહેલા લોકમત એવી રીતના કે બધાને પૂછી લ્યો તમારે ભારતમાં રહેવું છે કાશ્મીર, અરે પાકિસ્તાનમાં રહેવું છે, ભારતમાં રહેવું છે પાકિસ્તાનમાં રહેવું છે. હવે એ લોકમત તમે લેવા જાવ તો જે કોમ્યુનિટી છે એ લોકો મોટા ભાગે આપણા આપણી હારે એનું સાંસ્કૃતિક સાંસ્કૃતિક રીતે જરાય લેવડ દેવડ નથી.
હમ હમ
એટલે એવું એ ઈચ્છે જ કે અમે ભારત સાથે તો રહેવા માંગતા જ નથી. એટલે એ જનમત લેવાની વાત વારંવાર કર્યા કરે છે યુનાઇટેડ નેશન. અને આ બધા જે કાશ્મીરમાં રહે છે જે પક્ષોએ અત્યાર સુધી સત્તાના ફળ ચાખ્યા છે અને ખાધે પીધે મજા કરી, એ પણ એવું જ ઈચ્છે છે કે પેલા આવું કંઈક ગતકડું થાય જનમતનું તો લોકો હંમેશા ભારતની વિરુદ્ધ કરે, તો આપણો સ્વતંત્ર દેશ બને કાશ્મીર, અમે એના વજીરે આઝમ વડાપ્રધાન બનીએ, અમારું સ્વતંત્ર બજેટ, અમારું સુરક્ષા, અમારું ફલાણું.
હમ બિલકુલ. હમ
ભારત ક્યારેય એવું થવા દે નહીં. એટલે વિશ્વ આખાની નજર એના માટે ચોક્કસ છે કે શું થઈ શકે. પણ એક વખત ભારતે કીધું એટલે વિશ્વભરના નેતાઓ કાશ્મીરમાં આવીને સર્વે કરી ગયા હતા કે અમે અહીંયા, અમે એટલે ભારત અહીંયા જુલમ કરતા નથી, આ અમારો પોતાનો મત વિસ્તાર છે.
હમ
કેટલાકના મનમાં ગળે ન ઉતરે એ જુદી ઘટના છે, પણ આ વિસ્તાર આખો અમારો છે એટલે અમે એમાં સુરક્ષા કરી છે, આમાં કોઈએ અમારી અહીંયા આડખીલી કે ટાંટિયા નાખવાની જરૂર નથી.
હમ
એટલે આ વખતે જે છે Jammu Kashmir ની ચૂંટણી કે ભાઈ ત્રણસો સિત્તેર હટી ગઈ એટલે હવે તો આપણે બધા રાજ્યો જેવી જ વાતો છે.
હમ
હવે ત્યાંની પ્રજા શું કરે છે, કારણ કે આ બંને માટે નેશનલ કોન્ફરન્સ અને ફારૂક અબ્દુલ્લા એ બંને માટે થઈને આ અસ્તિત્વનો પ્રશ્ન છે.
હમ
ન કરે નારાયણ, ધારો કે એ લોકો હારી જાય અને ભારતીય જનતા પાર્ટીની સરકાર અથવા એને સમર્પિત સરકાર એ જો આવી જાય તો આ બંનેનું ભવિષ્ય સંપૂર્ણ સદાયને માટે થઈને નેસ્ત નાબૂદ થઈ જાય.
હમ
અને ભારત જે છે લાલ કિલ્લા ઉપર જે આપણો અમસ્તો નકશામાં તમે જુઓ તો કાશ્મીર છે એ ભારત માતાના મુગટ જેવું છે, ઉપરના ભાગે આવેલું.
હમ
તો ખરા અર્થમાં એ આ માતાજીના સર ઉપર, ભારત માતાના સર ઉપર એ મુગટ જે છે એ ઝળહળતો રહેશે.
હમ તો હતા jagdishmaheta સર, જે રીતે તેમણે કહ્યું કે પૂરા ન માત્ર ભારત પરંતુ પૂરા વિશ્વની નજર છે તે હવે Jammu Kashmir ના ચૂંટણી પર છે. હવે જોવાનું રહ્યું કે Jammu Kashmir છે તેના પર સત્તા કોની આવે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.